કેમ વરણી આ શાંત બેઠો છો તું?
કાંઈ નહીં.
કાંઈ કહીશે તો જ તું શાંત બેઠો, ને તું શાંત બે નહીં.
એ તો તમે આવ્યો ને એટલે એને ફોન મૂકી દીધો. અત્યારે ટીવી જોવા બેસી ગયો. સ્કૂલેથી આવીને અત્યાર સુધી ફોન જ જોતો હતો એ.
એ જરા કઈ કહેવાય પણ એને.
હે, સાચું છે આ? તો કેમ આખો દી ફોન જોશો? હે, તો ખબર નથી પડતી વાંચવાની ને લખવાની? હાથે બે જ જવાનું. આ ફીઉના મેસેજ આવવા મળ્યા છે અત્યારે, એ કોણ ભરશે? હે, આમ સામું જો. આજ પછી છે ને ફરિયાદ નો આવી જોઈએ મારે પાસે. સવારમાં ઉઠીને વાંચવાનું, લેસન બાકી પેલા લેસન કરવાનું, એટલે પછી વાંચવા બેસી જવાનું. રોજ કલાક બેહવાનું. હું કીધું? આ રોજ નું હોવું જોઈએ ને. સ્કૂલેથી આવી પાછું કલાક બેસી જવાનું, લેસન ને વાંચવાનું બે કલાકમાં પૂરું કરવાનું, પછી કલાક રમવા જવાનું. આ રોજનો રૂલ્સ હોવો જોઈએ. અને તને કહી દઉં છું, આ રીતે રોજ થવું જોઈએ, તારે ધ્યાન રાખવાનું છે. મને નકરી ફરિયાદ નથી કરવાની.
પણ તમને કહો જ તે ને લ્યો.
મને એવું કહેવાનું, એ બધું તમારે જોવાનું હોય. અમે કામે છે, અમે કામે છે તો પાછું એનું અમારે સંભાળવાનું.
અમે તો જોતા જ હોય.
અમારે ધંધે હોય કે નહીં મગજમારી રીતે.
પણ ન્યાય હોય, આપણે થોડુંક ઘરે ધ્યાન રાખવું પડે કે નહીં? છોકરાને બીક હોવી જોઈએ. અંદર આવો, એન્ટ્રી કરો, કે અમે એવી ધાકા જોવી જોઈએ ને.
અમે અહીંયા મગજ ગરમ કરીને આવે, અમને એમ થાય કે છોકરા ભાઈ ખાલી મગજ ફ્રેશ થાય કે તમે એની ફરિયાદો લાવો, અમારી પાસે અહીંયા મગજ ગરમ જ કરવાનું.
આપણે ગરમ ન કરો, શાંત રાખો થોડું.
એ હવે તારે ધ્યાન રાખવાનું છે. આ જો કલાકનો સવાર ને કલાક બપોર પછી નહીં સ્કૂલે જાય, રોજ સાહેબ દીધો છે એ થવું જોઈએ. એ તારે માટે છે, ન થાય તો પછી વારો પાડી દઈએ. બે માટે છે, આને કહી દેવાનું છે આ રીતનું.
નહીં.
તો તારે છે ને કલાક કલાક બે જવાનું છે સ્કૂલેથી આવી. બાકી તારી ફરિયાદ બહુ હોવી જોઈએ મારે.
એ આ prank કરતો હતો.
શાંત શાંત પ્રેમ કરતા હતા.
યાર આવું થોડું કરાય. તો પછી એક તો અમે મગજ ગરમ કરીને તમે પાછા અમારે એને મજાક કરો છો.
અમે પ્રેમ કરતા હતા.
prank કરતા હતા.
મેં આજે ખીજાય છે કે હું છોકરાને કોઈ દિવસ ખીજાતા નથી.
હા, આવી રીતે ન કરાય. એક તો આ છોકરાને ખોટા ખોટા
આપણે સામે કેમેરો મૂક્યો તો.
આવી રીતે ન કરવાનું હોય. તમે યાર કેવા છો તઈને.